ચોમાસાની શરૂઆત સાથે જ નાગપાંચમથી રક્ષાબંધન અને જન્માષ્ટમી સુધીના તહેવારોની મોસમ શરૂ થાય છે, ત્યારે ઘરો અને મંદિરોમાં અગરબત્તીઓનો ઉપયોગ નોંધપાત્ર રીતે વધી જાય છે. તેનો સુગંધિત ધુમાડો ઘણીવાર શુદ્ધતા, શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણ સાથે સંકળાયેલો હોય છે. એક નવા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે અગરબત્તીઓ સળગાવવાથી નીકળતો ધુમાડો સિગારેટના ધુમાડા કરતાં વધુ સ્વાસ્થ્ય જોખમો પેદા કરી શકે છે, ખાસ કરીને ફેફસાં અને શ્વસનતંત્ર માટે. South China University of Technology અને China Tobacco Guangdong Industrial Railway Company દ્વારા સહયોગથી હાથ ધરવામાં આવેલા આ સંશોધનમાં સૂચવવામાં આવ્યું છે કે ધૂપના ધુમાડાના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી ફેફસાના કેન્સર થવાનું જોખમ વધી શકે છે. અભ્યાસમાં માનવ શરીર પર ધૂપ અને સિગારેટના ધુમાડાની અસરોનું વિશ્લેષણ અને સરખામણી કરવામાં આવી હતી. ચિંતાજનક રીતે, અગરબત્તીના ધુમાડામાં 99% અતિ ફાઇન અને સૂક્ષ્મ કણો જોવા મળ્યા, સૂક્ષ્મ પ્રદૂષક જે ફેફસામાં ઊંડે સુધી પ્રવેશ કરી શકે છે. આ કણો માત્ર હાનિકારક નથી, પણ લાંબા સમય સુધી ઘરની અંદરની હવામાં રહી શકે છે, જે તેમને નિયમિતપણે શ્વાસ લેનારાઓ માટે સતત ખતરો બનાવે છે. કુદરતી હવા શુદ્ધીકરણ, આવશ્યક તેલ અથવા હર્બલ ધૂપ જેવા વિકલ્પો આરોગ્ય સાથે સમાધાન કર્યા વિના આધ્યાત્મિક વાતાવરણ જાળવવા માટે સલામત વિકલ્પો હોઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.